શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે 139 ભાગ સાંભળ્યા. આજે આપણે 140મો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના 27મા શ્લોકનો અર્થ છે, અન્ય યોગી લોકો સઘળી ઇન્દ્રિયોની ક્રિયાઓને અને પ્રાણોની ક્રિયાઓને જ્ઞાન વડે પ્રકાશિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હવન કર્યા કરે છે. આ શ્લોકમાં સમાધિને યજ્ઞનું રૂપ આપવામાં આવ્યું છે. કેટલાક યોગી લોકો દસેય ઇન્દ્રિયોની ક્રિયાઓનો સમાધિમાં હવન કર્યા કરે છે. તાત્પર્ય એ છે કે સમાધિ અવસ્થામાં મન બુદ્ધિ સહિત સઘળી ઇન્દ્રિયો, જ્ઞાન ઇન્દ્રિય અને કર્મ ઇન્દ્રિયની ક્રિયાઓ બંધ પડી જાય છે. ઇન્દ્રિયો સર્વથા નિશ્ચલ અને શાંત થઈ જાય છે. સમાધિરૂપી યજ્ઞમાં પ્રાણોની ક્રિયાઓનો પણ હવન થઈ જાય છે. અર્થાત સમાધિ કાળમાં પ્રાણોની ક્રિયા પણ બંધ પડી જાય છે. સમાધિમાં પ્રાણોની ગતિ રોકવાના બે પ્રકારો છે. એક તો હઠયોગની સમાધિ હોય છે, જેમાં પ્રાણોને રોકવાના માટે કુંભક કરવામાં આવે છે. કુંભકનો અભ્યાસ વધતા વધતા પ્રાણો રોકાઈ જાય છે, જે કલાકો સુધી, દિવસો સુધી રોકાયેલા રહી શકે છે. આ પ્રાણાયામથી આયુષ્ય વધે છે. જેવી રીતે વર્ષા થતાં જળ વહેવા લાગે છે તો જળની સાથે સાથે રેતી પણ આવી જાય છે. તે રેતીમાં દેડકો દબાઈ જાય છે.
વર્ષા વીતતા જ્યારે રેતી સુકાઈ જાય છે ત્યારે દેડકો તે રેતીમાં જ સૂપાસૂપ સુકાયેલાની જેમ પડ્યો રહે છે, તેના પ્રાણો રોકાઈ જાય છે. ફરીથી જ્યારે વર્ષા આવે છે ત્યારે વર્ષાનું જળ ઉપર પડતા દેડકામાં ફરીથી પ્રાણોનો સંચાર થઈ જાય છે અને તે ડ્રાઉ ડ્રાઉ કરવા લાગી જાય છે. બીજા પ્રકારમાં મનને એકાગ્ર કરવામાં આવે છે. મન સર્વથા એકાગ્ર થતાં પ્રાણોની ગતિ આપોઆપ રોકાઈ જાય છે. સમાધિ અને નિંદ્રા બંનેમાં કારણ શરીર સાથે સંબંધ રહે છે, એટલા માટે બહારથી બંનેની સમાન અવસ્થા દેખાઈ આવે છે. અહીં જ્ઞાનદીપિતે પદથી સમાધિ અને નિંદ્રામાં પરસ્પર ભિન્નતા સિદ્ધ કરવામાં આવી છે. તાત્પર્ય એ છે કે બહારથી સમાન દેખાવા છતાં પણ સમાધિ કાળમાં એક સચ્ચિદાનંદ પરમાત્મા જ સર્વત્ર પરિપૂર્ણ છે એવું જ્ઞાન પ્રકાશિત જાગ્રત રહે છે અને નિંદ્રાકાળમાં વૃત્તિઓ અવિદ્યામાં લીન થઈ જાય છે. સમાધિ કાળમાં પ્રાણોની ગતિ બંધ પડી જાય છે અને નિંદ્રાકાળમાં પ્રાણોની ગતિ ચાલતી રહે છે. એટલા માટે નિંદ્રા આવવાથી સમાધિ નથી લાગતી. ચિત્તવૃત્તિ નિરોધરૂપી અર્થાત સમાધિરૂપી યજ્ઞ કરવાવાળા યોગી લોકો ઇન્દ્રિયો તથા પ્રાણોની ક્રિયાઓનો સમાધિ યોગરૂપી અગ્નિમાં હવન કર્યા કરે છે. અર્થાત મન બુદ્ધિ સહિત સઘળી ઇન્દ્રિયો અને પ્રાણોની ક્રિયાઓને રોકીને સમાધિમાં સ્થિર થઈ જાય છે. સમાધિ કાળમાં સઘળી ઇન્દ્રિયો અને પ્રાણ પોતાની ચંચળતા ખોઈ દે છે. એક સચ્ચિદાનંદ ઘન પરમાત્માનું જ્ઞાન જ જાગ્રત રહે છે.
તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 140મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 141મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.